કેરળના વાયનાડમાં ભારે વરસાદને કારણે સોમવારે મોડી રાત્રે ચાર અલગ અલગ જગ્યાએ ભૂસ્ખલન થયું કે જેમાં ચાર ગામો ધોવાઈ ગયા હતા. મકાનો, પુલ, રસ્તા અને વાહનો પણ ધોવાઈ ગયા. અત્યાર સુધીમાં એકતાલીસ લોકોના મોત થયા, સિત્તેર હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે ચારસોથી વધુ લોકો ગુમ થયા છે. આ ઘટના મોડી રાત્રે બે વાગ્યે બની હતી. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ બચાવ કાર્ય માટે સ્થળ પર હાજર છે. કન્નૂરથી સેનાના બસો પચીસ જવાનોને વાયનાડ મોકલવામાં આવ્યા છે. આમાં મેડિકલ ટીમ પણ સામેલ છે. આ સિવાય એરફોર્સના બે હેલિકોપ્ટર પણ બચાવ કાર્યમાં લાગેલા છે. માહિતી અનુસાર વાયનાડના ચાર ગામોમાં ભૂસ્ખલન થયું છે. તો આ સાથે ચુરામલા, અટમાલા અને નુલપુઝા. પાંચ વર્ષ પહેલા બે હજાર ઓગણીસમાં આ જ ગામોમાં ભૂસ્ખલન થયું હતું કે જેમાં સત્તર લોકોના મોત થયા હતા. પાંચ લોકો આજ દિન સુધી મળ્યા નથી. બાવન મકાનો ધરાશાયી થયા હતા. વાયનાડ ઉપરાંત હવામાન વિભાગે આજે કોઝિકોડ, મલપ્પુરમ અને કાસરગોડમાં પણ વરસાદ માટે રેડ એલર્ટ જારી કર્યું, એટલે કે આજે પણ અહીં ભારે વરસાદની સંભાવના છે. વાયનાડ દુર્ઘટનાના બચાવ કાર્યમાં મુશ્કેલી આવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.